વલસાડમાં શિક્ષકોની ઘોર બેદરકારી સામે આવી છે. ચાલુ શાળાએ શિક્ષકો ક્રિકેટ રમવા ઉપડી ગયા. વલસાડના વાંકલમાં યોજાઈ હતી ક્રિકેટ મેચ. વિદ્યાર્થીઓ શાળામાં શિક્ષકોની રાહ જોતા બેસી રહ્યા. શિક્ષણના ભોગે શિક્ષકો રમતે ચડ્યા હોવાનો મુદ્દો વાયરલ થયો છે. 7 અને 8 ફેબ્રુઆરીએ યોજવામાં આવી હતી ક્રિકેટ મેચ. મહત્વનું છે કે જિલ્લાની પ્રાથમિક શાળાના 180 શિક્ષકો અને 250 શિક્ષણ સંઘના હોદ્દેદારો સાથે સમર્થકો ક્રિકેટ રમતા જોવા મળ્યા, મજા માણવા માટે પહોંચી ગયા. જ્યારે શાળાએ અભ્યાસ માટે આવેલા વિદ્યાર્થીઓ શિક્ષકોની રાહ જોતા બેસી રહ્યા, ત્યારે આ અંગે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
Runs, 3 overs in progress.
સંવાદદાતા ઉમેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઉમેશ, ક્રિકેટ મેચ યોજાઈ હતી અને શાળામાં બાળકો ભણવા માટે બેઠા હતા, પરંતુ બાળકોને ભણવા માટે રાહ જોતા બેસાડી શિક્ષકો ક્રિકેટ મેચ રમવા પહોંચી ગયા. શું છે આખો મામલો?
જી, ચોક્કસથી જે રીતે Valsad જિલ્લાના જે 6 જેટલા તાલુકાના જે શિક્ષકો છે તેઓ ક્રિકેટ રમવા માટે ગયા હતા. તેઓ દ્વારા ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. 180 શિક્ષકો અને 250 શિક્ષક સંઘના હોદ્દેદારો અને સમર્થકો છે ક્રિકેટ રમવા માટે ગયા હતા. 7 અને 8 તારીખના રોજ આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓનું ભણતર છે તે બગડ્યું છે, કારણ કે જે શાળાના જે શિક્ષકો છે તે શાળાના શિક્ષકો જે રજા મૂક્યા વગર જ ક્રિકેટ રમવા પહોંચી ગયા હતા. આ અંગે જે ડીપીઓ છે, ડીપીઓ સાથે વાતચીત કરતા ડીપીઓએ પણ જણાવ્યું હતું કે ડીપીઓ દ્વારા કોઈ પણ પ્રકારની પરવાનગી આપવામાં આવી ન હતી, તેમ છતાંય જે શિક્ષકો છે તે શિક્ષકો ક્રિકેટ રમવા પહોંચી ગયા હતા. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે. તો વિદ્યાર્થીઓ શાળામાં શિક્ષકોની રાહ જોતા બેસી રહ્યા, પરંતુ શિક્ષકોને જાણે કે વિદ્યાર્થીઓની કંઈ જ પડી ન હોય તે પ્રકારે તેઓ પોતાની રમતમાં મશગુલ જોવા મળ્યા. 7 અને 8 ફેબ્રુઆરી યોજવામાં આવી હતી ક્રિકેટ મેચ, જેમાં તમામ શિક્ષકો ચાલુ શાળાએ પહોંચી ગયા ક્રિકેટ રમવા. અને આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. વલસાડમાં શિક્ષકોની ઘોર બેદરકારી સામે આવી છે. ચાલુ શાળાએ શિક્ષકો ક્રિકેટ રમવા માટે ઉપડી ગયા, તો ગંભીર બેદરકારી સામે આવી છે. શિક્ષકોને જાણે કે બાળકોની કંઈ જ પડી ન હોય તે પ્રકારે ચાલુ શિક્ષણ કાર્ય દરમિયાન ચાલુ શાળાએ તેઓ પહોંચી ગયા. તો મારી સાથે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જોડાયા છે, ડીબી વસાવા. ખૂબ સ્વાગત આપનું Zee 24 કલાકમાં. એક ખૂબ જ મહત્વનો મુદ્દો સામે આવ્યો છે, શિક્ષકોની ગંભીર બેદરકારી સામે આવી છે કે ચાલુ શાળાએ તમામ શિક્ષકો રમતે ચડ્યા અને ક્રિકેટ રમવા પહોંચી ગયા. શું કહેશો?
હા જી, અત્રેની કચેરીમાં તારીખ 18/1/24ના દિવસે મૌખિક રજૂઆત કરવા શિક્ષક સંઘના હોદ્દેદારશ્રીઓ રજૂઆત કરવા આવેલ હતા મંજૂરી માટે, પરંતુ અત્રેની ડીપીઓ કચેરી દ્વારા સ્પષ્ટ ના પાડવામાં આવેલ હતી. ત્યારબાદ એ હોદ્દેદારશ્રીઓએ જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની મંજૂરી મેળવેલ હતી, પરંતુ જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ એ હોદ્દેદારશ્રીઓને કે શરતી મંજૂરી આપેલ હતી કે જો તમે ચાલુ શૈક્ષણિક કાર્ય દિવસ દરમિયાન જો આ રમત રમવા કે આયોજન કરી રહ્યા છો તો જેટલા પણ કલાક વિદ્યાર્થીઓના ભણતરના બગડશે તો એના માટે તમારે શનિવારના રોજ 1 થી 1.5 કલાક વધારાનો સમય ફાળવીને વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય કરવાનું રહેશે. એ શરતે પ્રમુખશ્રીએ મંજૂરી આપેલ હતી.
તો વસાવા સાહેબ, વાત તો એ છે કે બાળકો તે સમયે બેઠા રહ્યા, તે શિક્ષકોની રાહ જોતા રહ્યા, એનું શું? એ સમય બાળકોનો બગડ્યો?
જી મેડમ, એવું એમાં અમે નથી કહી શકતા કે તાસ પદ્ધતિ ચાલે છે, પરંતુ દરેક શાળાના બધા શિક્ષકો ના હોય કે તાલુકા કક્ષાની એ લોકોની ટીમ હતી કે દરેક તાલુકામાંથી 11 ખેલાડી, એટલે 11 શાળાનો પ્રશ્ન હોય દરેક તાલુકાનો, એટલે એ ફક્ત 11 શાળાઓમાં કરી રહ્યા છે કે કયા શિક્ષકે કઈ રજા મૂકેલ છે અને કોણે ઓન ડ્યુટી બતાવેલ છે, તો એ બાબતે અમે સ્પષ્ટ વિગત લઈને અમે જીસીએસઆરના નિયમ મુજબ, રજાના નિયમો મુજબ અમે કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ.
જી, એટલે વાત એ છે વસાવા સાહેબ, જે બાળકોનો સમય બગડ્યો, તમે ગંભીર બેદરકારી માનો છો કે નહીં? શિક્ષકોની આ બેદરકારી છે કે નહીં? વાત કંઈ પણ હોય.
હા, હવે આપણે આમ ચર્ચા કરીએ તો અમારા જે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ જ્યારે મંજૂરી આપી હોય અને અમારા શિક્ષણ સમિતિના ચેરમેનશ્રીને એ લોકોએ વાત કરીને આ મંજૂરી આપેલ હોય તો પછી અમે ડીપીઓ શ્રી તરીકે અમે અત્યારે એમાં કંઈ સ્પષ્ટ પદાધિકારી તરીકે વાત કરી શકીએ તેમ નથી.
એટલે વસાવા સાહેબ, તમે અત્યારે બોલ્યા કે શનિવારે કલાકો વધારે ભણાવવાના રહેશે બાળકોને, તો એની જવાબદારી કોણે ઉઠાવી?
જી
અત્યારે શું એ ચેક કરવામાં આવ્યું કે શિક્ષકો અત્યારે શાળાએ જઈને બાળકોને ભણાવી રહ્યા છે વધારે કલાકોમાં?
ના ના, હા, એની અમે તપાસ ટીમ અમે અમારી રીતે અમે નક્કી કરી દીધી છે. સોમવાર પછી અમે કરવાના છે, એટલે આવતા શનિવાર પછી આ બધી કાર્યક્રમ એમનો ચાલશે.
એટલે અત્યારે સમય થયો છે 12:10, તો અત્યારે તો શિક્ષણ કાર્ય શરૂ થઈ ગયું હોવું જોઈએ.
અમારે તાલુકા
તમને ખબર છે, કોઈ જાણકારી મળી છે તમને શિક્ષણ કાર્ય શરૂ છે કે નહીં?
ના, પણ આ અત્યારે અમારી જાણ બહાર જે કાર્યક્રમ હતો ને, એટલે અમે અત્યારે આવતા શનિવારથી એ લોકો નક્કી કરી રહ્યા છે ને અમે અહીંથી પરિપત્ર કરીએ પછી એ કરવાના છે.
એટલે વાત આ શનિવારની હતી કે પછી આવતા શનિવારથી શરૂ કરવાની વાત છે?
ના ના ના, એ તો હવે આવતા શનિવારથી થશે ને.
આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ, વાતચીત બદલ. તો શું નિયમોનું ઉલ્લંઘન કરનારા સામે પગલાં લેવાશે ખરા? અનેક સવાલો આ મુદ્દે ઉઠી રહ્યા છે. ચાલુ શાળાએ ક્રિકેટ રમવાની શિક્ષકોને કોણે પરમિશન આપી? આ સૌથી મોટો સવાલ. કોણે ચાલુ શાળાએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું? બાળકોનો સમય બગડ્યો, બાળકો શિક્ષકોની રાહ જોતા રહ્યા, તેનું શું? અને સમાચારો સાથે.